જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાના નવા વિડીયોમાં. અને જો કાલ આપણે બે રૂમ ને રસોડું ને એવું કરી લીધું હતું, આજે એક આ ઓફિસ બાકી છે અને ગોસરી બાકી છે. તો પેલા અત્યારમાં જો હું વર્ગી ગઈ ઓફિસમાં કરવા. ઓફિસમાં તો એટલું બધું કંઈ હોય નહીં, એટલે આ પડદા હમણાં ઉતારી લઉં અને સોફા છે તો આ સોફાની કવરને બધું ધોવામાં નાખીને હટાવીને વ્યવસ્થિત વારી લેવાનું, એટલું જ કરવાનું છે, બહુ કંઈ એટલું બધું નથી. તો હવે ફટાફટ એટલે આપણે ઓફિસમાં તો ઝડપથી થઈ જાય, એટલે ઓફિસ ફટાફટ કરી લઈ, પછી ઓસરી કરી. અને જો મારી મમ્મીને છે ને બધા તોરણ ને ઝુમર ને એવું બધું ઉતારી દીધું છે, એટલે એ કે લાઈ હું અટાણમાં તને ધોઈ દઉં, એટલે જો એ અત્યારમાં ધોવા બેસી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આગળ ઝુમર ને તોરણ ને પડદા ને બધું ધોવાઈ જાય તો વરાપ નીકળી જાય તો બધા સુકાઈ જાય ને, લઈ ધોઈ નાખો અટાણમાં બધું સુકાઈ જાય. માંડ વરાપ નીકળી, વરસાદ થોડોક થોડોક.
અને આ જો મારા પ્રિન્સભાઈ અને મીસુબેનનો ફોટો છે. જ્યાં મારા મીસુબેન તો હાવ નાનકડા હતા, કે થોડાક મહિનાની જ હતી, 3-4 મહિનાની હતી, 4-5 મહિનાની હશે બસ, એવડો એનો ફોટો છે. અને આ પ્રિન્સનો. ને મીસુબેન જો નાના હતા તે કેવા સરસના ગોલ મટોલ જેવા હતા, અત્યારે જ થઈ ગયા હાવ પતલા પતલા, કેવા સરસના લાગે છે. અને પ્રિન્સે અત્યારે તો બહુ મોટો થઈ ગયો છે. આ પહેલાનો એનો ફોટો છે. અને અહીંયા જો આ મારા પપ્પાનો ફોટો છે. એ જ્યારે એક વખત મોદીજી અમારા ગામમાં આવ્યા હતા ને ત્યારે એની હારે પડાવેલો છે આ ફોટો. ત્યારે મારા પપ્પા છે ને એ તાલુકા પંચાયતના પ્રમુખ હતા અને એ મોદીજીનું જો સન્માન કરે છે, સાફો પહેરાવીને, ત્યારે એને એની હારે એ ફોટો પાડેલો હતો. ઘણા વર્ષો થઈ ગયા એના. ત્યાં ઓફિસમાં સાફ સફાઈ કરું છું ને તો આ બધાય જો આ શિલ્ડ છે ને, એટલા બધા શિલ્ડ છે, એમાં આ એક છે ને એ પ્રિન્સનું છે, એની સ્કૂલમાં એને ઓલો ફનફેર હતો, આનંદ મેળો, એમાં એને મળ્યું હતું. એટલે આ એક એનું છે. અને બાકી આ બધાય છે ને એ આ બધાય મારા પપ્પાના છે, કારણ કે એ આ સમાજ સેવાના જે કાર્યમાં જોડાયેલા છે, બધે જ્યાં જાય ને બધા સન્માનમાં એને આ શિલ્ડ આપે છે. તો જો આ બધાય શિલ્ડ છે ને એ એના જ છે. જો આ એને ભાલકાથી કંઈક સપ્તાહ હતી અહીંયા ભાલકા વેરાવળ તાલુકામાં, ત્યાંથી આપેલું છે. પછી આ કંઈક ખાટ સમાજના સમૂહ લગ્ન છે એમાંથી આવેલું છે. આ તો એ આહિર સમાજ, અમારા તાલુકામાં આહિર સમાજના પ્રમુખ બન્યા એના માટે આપેલું છે. આ એ સમૂહ લગ્નમાં આપેલું છે અને મેંદરડાનું જ છે આ તો. અને આ છે ને એ અહીંયા દાત્રાણા છે, જે ઓલી આ એક સપ્તાહ હતું ને, ભગીરથ કાર્ય કંઈક સપ્તાહ, એના માટે ત્યાં સન્માનમાં એને આપેલું છે. અને આ છે ને એ લોઢવા શેનું આયોજન હશે તો મને નથી ખબર, લોઢવા કંઈક આહિર સમાજની મિટિંગ કે એવું હતું ને એમાં એને આપેલું છે. આ તો ઘણા વર્ષો થઈ, 2010નું છે. તો આટલા બધા શિલ્ડ આ બધા છે ને એને બધા એના સન્માનમાં આપેલા છે. ચાલો આપણે આ બધા શિલ્ડ છે ને ફટાફટ સાફ કરી અને હું ફટાફટ એની જગ્યાએ છે ને ગોઠવી દઉં.
ને જો આપણી ઓફિસ છે ને એમાં સરસ મજાનું બધું ગોઠવાઈ ગયું છે અને ધુંજારા પણ આપણે સરસ મજાના થઈ ગયા છે. થોડીક વાર તડકો નીકળ્યો હતો ને વચ્ચે, એટલે બધું સુકાઈ હોતી ગયું, સરસ મજાનું સુકાઈ ગયું છે. નહીંતર તો અત્યારે વાતાવરણ એવું હોય તો સુકાય નહીં, પણ અત્યારે સરસ થઈ ગયું છે. અને જ્યાં શિલ્ડ બધા છે ને મેં ઉપર સરસ મજાના ગોઠવી દીધા છે અને કમ્પ્લીટ કરી લીધું છે. એટલે આજ તો તડકો નીકળ્યો તો સારું હતું, 5 થયા ને ત્યાં તો મસ્ત બધું સુકાઈ ગયું, એટલે મારે ગોઠવાઈ ગયું, નકર બધું કાલ પછી પડદાને એવું ચડાવવું પડે, પણ વાંધો ન આવ્યો ને સરસ થઈ ગયું. મીસુબેનને છે ને આજે સ્કૂલેથી આવ્યા ને તરત જ તાવ આવી ગયો હતો. કા મીસુબેન? હે, તો આવીને સીધી હમણાં હુઈ જ ગઈ હતી. પછી મેં રસોઈ બનાવીને પછી અમે દવા લઈ આવ્યા મીસુબેનની. અને જો અત્યારે દવા પાઈ દઉં, મીસુબેન દવા ફટાફટ પી જાય. કા પી જાય ને? દવા એમ કડવી ન લાગે? લાગે કડવી? મીસુબેનને તાવ આવ્યો છે, પેટમાં દુખે છે. પેટમાં દુખવાના તો હમણાં વાહરા જ છે. અમારા ઘરમાં લગભગ 50% લોકોને કા પેટમાં દુખે છે મીસુબેનની જેમ. નવા પાણી હમણાં આવ્યા ને એના લીધે બધે આ પ્રોબ્લેમ છે જ, ઘરે ઘરે એવો પ્રોબ્લેમ છે. કા અમારે બધાને છે, હોસ્પિટલ ગયા ને એ ડૉક્ટરે કીધું પેટમાં દુખવાનું તો બધાને છે જ. પણ મીસુબેનને હારે જતા હોતે આવી ગયો છે, એટલે મીસુબેન હમણાં તાવની દવા પીવડાવી દીધી અને થોડીક વાર પછી કંઈક ખાઈ લે. ખાવું કંઈ એમ કંઈ ખાવું નથી કા, એને ખાલી મમરા ખાવા છે. તો હમણાં ત્યાં મીસુબેનને મમરા ખાવા હતા ને તો મેં એને અત્યારે ગરમા ગરમ મમરા વઘારી દીધા હતા. ગરમા ગરમ હો, મીસુબેન માટે ગરમા ગરમ મમરા વઘારી દીધા. ચેવડો તો એને નહોતો ખાવા, એમાં બધું નાખેલું એટલે ન ભાવે. તો મમરા વઘારી દીધા અને જો મીસુબેન મમરા ખાય છે અને પછી ખાઈને પછી પાછી થોડીક દવા બાકી છે એ પીને પછી સુઈ જવાનું. કા મીસુ? હે બસ છે ને, બીજું કંઈ નહોતું ભાવતું ને એટલે મમરા વઘારી દીધા તેને ખાઈ લઈએ ને ખાઈને પછી દવા પીવડાવી દઈએ. આ સાથે જો આજનો આ વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો <laughs> બોલ, હું બોલતી હતી. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.